હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તો આપણે જે સિરીઝ સ્ટાર્ટ કરી હતી એના માટે આજે નવો ટોપિક શીખવાનો છે. આપણે સંખ્યા, નાની સંખ્યા, મોટી સંખ્યા વિશેની ગયા વિડીયોમાં વાત કરેલી હતી, બરાબર છે? મારા ખ્યાલ મુજબ બધાને સમજાઈ જ ગયું હશે, છતાં પણ કંઈ તમને એમાં ડાઉટ ક્વેરી હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો. આજે આપણે શીખવાનું છે સંખ્યાના પ્રકારો. સંખ્યાના પ્રકારો તો ઘણા બધા છે, પરંતુ અત્યારે જે આપણે બેઝિક મેથ્સ શીખવા માટે જે જે સંખ્યા ઓળખવાની છે તો એના માટેના જે અમુક પ્રકારો જે છે એ મેં અહીંયા લખેલા છે. એટલા પ્રકારો જે છે આપણે અત્યારે શીખવાના છીએ, બરાબર મિત્રો? તો એમાં છે પ્રાકૃતિક સંખ્યા છે, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, વિભાજ્ય, અવિભાજ્ય, દશાંશ સંખ્યા, સાદા અપૂર્ણાંક અને મિશ્ર અપૂર્ણાંક, બરાબર છે? આ બધી જ સંખ્યા જે છે એનું એટલે આજે આપણે ઇન્ટ્રોડક્શન શીખવાના છીએ. પછી આના પછીના વિડીયોમાં આપણે જે છે એ દશાંશ સંખ્યા હોય તો એને આપણે સાદા અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવવી, સાદા અપૂર્ણાંકને દશાંશમાં કઈ રીતે ફેરવવું, બરાબર છે, જે આપણે બીજા ત્રીજા ધોરણમાં શીખી ગયા છે તે આપણે આના પછીના વિડીયોમાં શીખીશું. તો આજે આપણે જોવાનું છે સંખ્યાના પ્રકાર. તો પેલો પ્રકાર છે પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા એટલે કેવી? તો કે એકથી શરૂ થતી હોય, એક, બે, ત્રણ, ચાર, પાંચથી લઈ અને અનંત સુધી. તો આ બધી જે સંખ્યાઓ છે એ કેવી છે? પ્રાકૃતિક સંખ્યાઓ છે. આના પછી આપણે જોઈએ છીએ પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા એટલે શું? તો કે જ્યારે એકની આગળ શૂન્ય આપણે લખી નાખીએ એટલે આ થઈ ગઈ પૂર્ણ સંખ્યા. તો આ બંને સંખ્યા વચ્ચે તફાવત ખ્યાલ આવ્યો. પ્રાકૃતિક સંખ્યા એટલે ક્યાંથી શરૂઆત થશે? એકથી, બરાબર છે. અને પૂર્ણ સંખ્યા એટલે ક્યાંથી શરૂઆત થશે? શૂન્યથી. ક્યારેક એવું પ્રશ્નમાં પૂછી લે કે પ્રાકૃતિક આ આ પ્રાકૃતિક સંખ્યાઓને ચાર વડે નિશેષ ભાગી શકાય કે નહીં, બે વડે નિશેષ ભાગી. તો પ્રાકૃતિક સંખ્યા કહીએ ત્યારે આપણે તેનું એકથી શરૂઆત કરી અને સંખ્યા ગણવાની. પૂર્ણ સંખ્યા કહીએ ત્યારે ઝીરોથી શરૂઆત કરીને સંખ્યા ગણવાની, બરાબર છે. પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા એટલે કેવી? તો કે પ્રાકૃતિક પણ હોય અને પૂર્ણ પણ હોય, પરંતુ એમાં વધારાનું એડ થશે માઇનસ પાંચ, માઇનસ ચાર, માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. મતલબ કે ઝીરોની જમણી બાજુ બધી ધન સંખ્યા આવશે અને ઝીરોની ડાબી બાજુ બધી કેવી આવશે? ઋણ સંખ્યા. ધન સંખ્યા આમ અનંત સુધી આવશે, ઋણ સંખ્યા આ બાજુ અનંત સુધી આવશે, બરાબર છે. તો આવી બધી જે સંખ્યાઓ છે જેમાં ઋણ સંખ્યાઓ પણ આવે, શૂન્ય પણ આવે અને ધન સંખ્યા પણ આવે. તો આ બધી સંખ્યા કેવી સંખ્યા કહેવાય છે? પૂર્ણાંક સંખ્યા કહેવાય છે. બરાબર છે. ઘણી વખત આપણને કહીએ કે પાંત્રીસ, તો આપણે કઈ રીતે લખતા હોય છે? પાંત્રીસ. બરાબર છે. પણ આની આગળ પણ એક નિશાની છુપાયેલી હોય છે. બરાબર. જ્યારે આગળ કાંઈ પણ નિશાની ન આપેલી હોય ત્યારે આપણે કઈ નિશાની સમજી લેવાની છે? પ્લસની. બરાબર છે. એટલે કે આ સંખ્યા કેવી છે? ધન છે. પણ ક્યારેક એવું કીધું હોય કે માઇનસ વીસ, તો આ સંખ્યા કેવી સંખ્યા કહેવાય? ઋણ સંખ્યા કહેવાય. બરાબર છે. જ્યારે તમારી સંખ્યાની આગળ કાંઈ પણ નિશાની ન આપેલી હોય ત્યારે આપણે કઈ કઈ નિશાની લઈ લેવાની છે? હંમેશા પ્લસની. એટલે કે તે હંમેશા સંખ્યા કેવી હશે? તો કે તે સંખ્યા હંમેશા કેવી હોય? ધન હોય. બરાબર છે. શૂન્ય છે એ ધન પણ નથી અને ઋણ પણ નથી. શૂન્ય કેવી સંખ્યા છે? શૂન્ય છે એ તટસ્થ સંખ્યા છે. કેવી સંખ્યા છે? તટસ્થ સંખ્યા, જે ઋણ પણ નથી અને ધન પણ નથી. બરાબર છે. આ વાત થઈ ગઈ આપણે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યા. હવે વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યા એટલે કેવી સંખ્યા? એવી સંખ્યા કે જે એકના ઘડિયામાં પણ આવે છે, પોતાના ઘડિયામાં પણ આવે છે અને આ સિવાય ઘણા બધા બીજા ઘડિયાઓમાં પણ આવતી હોય છે. બરાબર છે. જેમ કે આપણે સંખ્યા લઈએ છ, બરાબર છે. તો છ છ છે એ એકના ઘડિયામાં આવશે, એક છ છ, બેના ઘડિયામાં આવશે બે તેરી છ, બરાબર. ત્રણના ઘડિયામાં પણ આવે છે ત્રણ બે છ, બરાબર. એટલે કે વિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા કે જે પોતાના અને બીજા બધાના ઘડિયામાં પણ, બીજા ઘણા બધા અંકના ઘડિયામાં પણ આવતી હોય છે. બરાબર. કે જેના અવયવ જેના અવયવ એક કરતાં વધારે હોય અને તે પોતાના અને બીજાના ઘડિયામાં પણ આવતી હોય. પ્યોર સાદી ભાષામાં મેં તમને વ્યાખ્યા જે છે આની લખાવેલી છે, જેથી કરીને તમને યાદ રહી જાય. બરાબર છે. વિભાજ્ય સંખ્યા એટલે કેવી? તો કે પોતાના ઘડિયામાં તો આવે જ, એ સિવાય બીજાના ઘડિયામાં પણ આવતી હોય તો એ સંખ્યાને કેવી કહેવાય? વિભાજ્ય. હવે અવિભાજ્ય આપણે સમજશું એટલે તમને બે વચ્ચેનો તફાવત સમજાઈ જશે. અવિભાજ્ય સંખ્યા એટલે કેવી? કે જે સંખ્યા માત્ર એક અને પોતાના જ ઘડિયામાં આવતી હોય. બરાબર છે. જે સંખ્યા માત્ર એક અને પોતાના ઘડિયામાં જ આવતી હોય તો તેવી સંખ્યાને કેવી કહેવાય? તો કે અવિભાજ્ય. અવિભાજ્ય એટલે કેવી? તો કે ત્રણ, બરાબર. ત્રણ સંખ્યા જે ત્રણ છે એ એક ત્રણ ત્રણ અને ત્રણ એકુ ત્રણ, બરાબર. એકના ઘડિયામાં આવી અને ત્રણ એટલે કે પોતાના ઘડિયામાં આવે. આ સિવાય ત્રણ જે છે બીજા કોઈના ઘડિયામાં આવશે નહીં. એવી જ રીતે છે સાત, એવી જ રીતે છે તેર, ઓગણીસ. આ બધી સંખ્યા કેવી છે? તો કે આ બધી સંખ્યા જે છે એ અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? અવિભાજ્ય સંખ્યા, એટલે કે તેના બીજા ભાગ પાડી શકાતા નથી, બરાબર. વિભાજ્ય સંખ્યાના અલગ અલગ ઘણા બધા ભાગ પાડી શકાય છે, બરાબર. ત્રણ બે છ થાય, બે ત્રણ છ થાય, છ એક છ થાય, બરાબર છે. પણ અવિભાજ્ય સંખ્યાના જે છે એ ભાગ પાડી શકાતા નથી, બરાબર. તો આ વાત થઈ અવિભાજ્ય સંખ્યા. હવે જોવાનું છે દશાંશ સંખ્યા. દશાંશ સંખ્યા એટલે કેવી? તો કે પોઈન્ટ વાળી સંખ્યા, દસ પોઈન્ટ ત્રીસ, બરાબર, સો પોઈન્ટ પચાસ, ચોત્રીસ પોઈન્ટ સાત, બરાબર. તો આવી જે પોઈન્ટવાળી સંખ્યા હોય એને કેવી સંખ્યા કહેવાય છે? દશાંશ સંખ્યા. કેવી સંખ્યા? દશાંશ. સાદા અપૂર્ણાંક. સાદા અપૂર્ણાંક એટલે શું? તો કે એમાં એક તો અંશ હોય અને નીચે શું હોય? છેદ હોય. તો આવી સંખ્યાને કેવી કહેવાય? સાદા અપૂર્ણાંક. સાતના છેદમાં ત્રણ, પાંચના છેદમાં સાત, અઢારના છેદમાં ચાર, ત્રણસો પાસઠના છેદમાં એકવીસ. તો આ બધી સંખ્યા જે છે એ કેવી કહેવાય? સાદા અપૂર્ણાંક સંખ્યા. મિશ્ર અપૂર્ણાંક એટલે શું? તો કે થોડુંક આનું અલગ સ્વરૂપ છે. મિશ્ર અપૂર્ણાંકની આગળ તમારે એક સંખ્યા હોય, જેમ કે બે પૂર્ણાંક એક સપ્તમાંશ, બરાબર, ત્રણ પૂર્ણાંક ચાર અષ્ટમાંશ, નવ પૂર્ણાંક સાત તેરમાંશ. આ બધી કેવી કહેવાય? મિશ્ર અપૂર્ણાંક સંખ્યા. બસ તમને ખાલી સંખ્યા જોઈ અને ઓળખતા આવડવી જોઈએ, બરાબર. એવું જરૂરી નથી કે આ બધી ધન સંખ્યા જોઈએ. માઇનસ પાંચના છેદમાં ત્રણ આવું પણ હોઈ શકે છે, માઇનસ દસના છેદમાં સાત આવું પણ હોઈ શકે છે, બરાબર. અહીંયા માઇનસ સંખ્યા હોય, માઇનસ એકવીસ પૂર્ણાંક ત્રણ અષ્ટમાંશ, બરાબર. બધામાં પોઈન્ટવાળી સંખ્યામાં પણ માઇનસ પાંત્રીસ પોઈન્ટ અગિયાર, બરાબર છે. તો આ બધી જે સંખ્યા જે છે એ ધન પણ હોઈ શકે અને ઋણ પણ હોઈ શકે, બરાબર છે. તો આ જે બેઝિક સંખ્યાઓ છે એના પ્રકાર તમને ખાલી સંખ્યા જોઈને ઓળખતા આવડવા જોઈએ. જેમાં આજે આપણે જોઈ છે પ્રાકૃતિક સંખ્યા, એટલે જે એકથી શરૂ થતી હોય, પૂર્ણ સંખ્યા એટલે કે જે ઝીરોથી શરૂ થતી હોય, પૂર્ણાંક સંખ્યા. તો કે પ્રાકૃતિક અને પૂર્ણ સંખ્યા તો છે જ, બરાબર છે. ઝીરો પણ છે અને એક બે ત્રણ ચાર પાંચ છે, પણ તેની ડાબી બાજુએ જે છે એ ઋણ સંખ્યા પણ હોય તો તેને કેવી કહેવાય? પૂર્ણાંક સંખ્યા. વિભાજ્ય સંખ્યા એટલે કે જેના એક કરતાં વધારે ભાગ પડતા હોય, બરાબર, અને એક પોતાના ઘડિયામાં તો આવતા હોય, સાથે સાથે બીજા ઘડિયામાં પણ આવતી હોય તો તેવી સંખ્યાને વિભાજ્ય કહેવાય. અવિભાજ્ય એટલે શું? તો કે માત્ર એક એકના ઘડિયામાં આવે અને તે પોતાના ઘડિયામાં આવે તેવી સંખ્યાને કેવી કહેવાય છે? અવિભાજ્ય સંખ્યા. દશાંશ સંખ્યા એટલે કે પોઈન્ટવાળી સંખ્યા. સાદા અપૂર્ણાંક એટલે કે જેમાં એક અંશ હોય છે અને એક છેદ હોય છે, તો આને કહેવાય સાદા અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંક એટલે કે આગળ જે છે એક સંખ્યા આવી જાય, બરાબર છે, તો આવી જે છે અપૂર્ણાંકને કહેવાય છે મિશ્ર અપૂર્ણાંક, બરાબર છે. તો આજે આપણે સંખ્યાના પ્રકાર જોયા છે. આવતા વિડીયોમાં આપણે એક સંખ્યાના પ્રકારમાંથી બીજા પ્રકારમાં કઈ રીતે ફેરવવું એ જોઈશું. આમાં જો કોઈ પણ કાંઈ પણ ક્વેરી હોય તો એ કમેન્ટમાં જણાવી શકે છે.